ગલ્લો બંધ કરે બે મહિના થયા ને અમુક ના નોમો બાકી ને પચાસ પચાસ રૂપિયા આલવાનું નોમ જ દેતા નહીં. આ તો ઉઘરા જવા દે. ઈમન ઈમન મારું ઘરે અધૂરું હ. બે મહિના નહીં હમણાં ઘરમાં પચાસ રૂપિયા નહીં હોય તે મને હાલવાનું નોમ જ દેતા નહીં. એ ઉભો રે લે, મારા પચાસ રૂપિયા લાય નહીં યાર.
એટલે હાલ ઇમરજન્સી કોમ હ.
અરે ઇમરજન્સી બિમરજન્સી કોઈ નહીં, મારા પૈસા લાય તું.
એટલે હાલ તો ઇમરજન્સી કોમ લે.
અરે એ બધું ના ચાલે, પૈસા લાય તું.
એટલે પેલો હાલશે એટલે હાલ દે.
એ બધું માર નહીં જોવાનું, તું પચાસ રૂપિયા લાય, મારા ઘરનું કોમ બાકી એ બધું ચાલુ કરાવવું હે.
એટલે લાલો હાલશે એટલે આપી દે.
એ બધું મારે નહીં જોવાનું, એ પૈસા આલ દે તું.
હાલ હેડ ને લાલા જોડી હેડ.
હાલ લે હેડ.
લે હેડ ને તારા પૈસા એક તો મેં પચાસ રૂપિયા માગ અને રખવા કરી રહ્યું અડધી રાતે.
એ તો લેવાના તો લેવાના છે.
બાયણું વાખેલું લેડો હવારે આલીશું.
એ એવું ના ચાલે યાર, પૈસા લેવાના તું બોલાવ ને.
લાલભાઈ, ઓ લાલભાઈ, હુઈ ગયા લે હેડો યાર હેડો.
એટલે એ બોલાવ તો ખખડાવે તો ખુલશે.
હુઈ ગયા હોય નું યાર હેરાન કરો કોક.
પચાસ રૂપિયા લેવાના.
ઓ લાલભાઈ,
આ બોલ્યા ને યાર.
હું કોમ અડધી રાત્રે?
લાલભાઈ આપડે પેલા પૈસા આલ્યા તા હેરા લાવો હેડો.
ઘણા પૈસા
આપ્યા નતા તમોન?
જાણો,
આવા ના આપવા મારે.
મારા જોડે હાલ પૈસા નહીં, હું તમને કાલ હવારમાં આલે.
હવાર બવાર નો વાયદો ને, આપડે તો પૈસા હાલ જ જુઓ.
મારે તો કોઈ તાર પૈસાની નહીં પણ અમને પૈસાની જરૂર હતી તારી.
આ તો એક જણા જોડે લેવાના, આપડે અત્યારે જઈએ, આપો તો બરોબર. હેડો
લેડો એક જણાની ઘેર તા.
ઉભા રહો, હું પેલું બાયણું બંધ કરી દઉં. તારા અત્યારે પૈસાની જરૂર પડી હે.
આના જરૂર હે, મારે થોડી જરૂર હે.
મારા યાર ઢાઈસો નખાવાની એટલે
તે ટાઈસો અત્યારે થોડી નખાવાની હે.
હવાર નખાવાની ઢાઈસો.
તો હવારે આવી હેડો.
લેડો હવારે આવી.
એટલે યાર હવાર નહીં, અત્યારે પૈસા જુઓ, હવાર હાલવા નહીં.
હા એ તું એ મને લે પૈસા આલ્યા તા.
પણ તારા તો એના જોડે લેવાના આવતા હતા.
પચાસ રૂપિયા તો આવડું મોટું ચોપડું લઈને આયા પા.
એમાં પૈસા લાવજે તું ગાય ગા.
અલે પણ હારી પૈસા માંગવા નહીં તો બેહો તો ખરા.
અલ્યા માર નહીં લેવા, વાના લેવા આવી યાર પૈસા.
એટલે મારે નહીં લેવા, આના લેવા પૈસા.
મારે યાર ઢાઈસો નખાવાની એટલે
અલે પણ તારી ઢાઈસો ની વાત સાચી, તું મરચું રોટલો ખાતો તો તને દુકાન મેં કરી આલી, તું મારા જોડે પૈસા માંગે તને શરમ નહીં આવતી ને?
હું ચો તમારા જોડે માગું, હું તો આના જોડે પૈસા માગું.
હું એ ચો તમારી જોડે માગું, હું આના જોડે માગું.
હું તાર જોડે નહીં માગતો, વાના જોડે માગું.
એટલે પચાસ રૂપિયા તો તમે દસ વાગે મારા ઘરે આવ્યા, તમારા પચાસ રૂપિયા નહીં જોવા લે.
લે ભાઈ તાર પચાસ રૂપિયા.
લે ભાઈ તારા પચાસ રૂપિયા.
લે ભાઈ તારા પચાસ રૂપિયા.
તને હું મળ્યું?
મને તો કોઈ ના મળ્યું.
અરે આવડું મોટું ચોપડું લઈને આયા પા.
આ ચોપડામાં જેવો હોય ને હિસાબ એવો તો ચેકિંગમાં છે ને ચોપડા તો મોભા ચડાવી દેજે. નેકળો હેડો એ દસ વાગે હેડે આવો એટલે.
હે હટ, હટ.